Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. આ video lecture Bachelor of Social વર્કના સત્ર 6ના વિદ્યાર્થીઓ માટે છે. મારું નામ ડૉક્ટર ઈશાની પટેલ છે. હું આસિસ્ટન્ટ પ્રોફેસર, સમાજ કાર્ય વિષય, School of Humanities and Social Science. BSW સત્ર 6માં વિદ્યાર્થીઓને સંશોધન પ્રકલ્પ નામનું એક વિષયનું પેપર તૈયાર કરવાનું હોય છે, એટલે પેપર ભણવામાં આવે છે. પણ આ જે પેપર છે એ પ્રાયોગિક છે, એટલે કે સૈદ્ધાંતિક પેપર નથી. સત્ર 6ની અંદર પેપર નંબર 602 સંશોધન પ્રકલ્પ એટલે કે દરખાસ્ત વિષય છે અને એમાં વિદ્યાર્થીઓને સંશોધન દરખાસ્ત તૈયાર કરવાની હોય છે. એટલે કે આ પેપરમાં વિદ્યાર્થીઓએ કોઈ લેખિતમાં કસોટી આપવાની નથી હોતી, પરંતુ આખું એક પ્રેક્ટિકલ જે છે એ કામ કરવાનું હોય છે. વિદ્યાર્થી જે સંશોધન પ્રકલ્પ એટલે કે સંશોધન દરખાસ્ત તૈયાર કરે છે એનું મૂલ્યાંકન લેખિત પરીક્ષા દ્વારા નથી થતું, પણ વાયવા દ્વારા થાય છે અને એ જે તે વિષય તજજ્ઞ એનો વાયવા લઈને એમનું મૂલ્યાંકન કરે છે. સંશોધન પ્રકલ્પનું કામ જ્યારે વિદ્યાર્થી હાથ ધરે છે ત્યારે ખાસ વિદ્યાર્થીઓને સૂચન છે કે બીએસડબલ્યુ સેમ 6માં વિદ્યાર્થીઓને જે એસએલએમ પ્રાપ્ત થયું છે, સેલ્ફ લર્નિંગ મટીરિયલ, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટમાં આપણે અપલોડ કરેલું છે અને એમાં પેપર 602 જે છે એનું એસએલએમ પણ મૂકવામાં આવ્યું છે, જેમાં પેજ નંબર 22 અને 23ની અંદર સંશોધન પ્રકલ્પ તૈયાર કરવામાં કેટલાક મહત્વના સૂચનો આપણે મૂક્યા છે. ખાસ કરીને જ્યારે તમે આખું પ્રકલ્પ તૈયાર કરો છો એમાં ટાઈપિંગના સંદર્ભમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એને લગતા મુદ્દાઓ એની અંદર ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યા છે. તો દરેક વિદ્યાર્થીને અનુરોધ છે કે જ્યારે તમે આ કામ કરો છો ત્યારે એ ચોક્કસથી વાંચી લેવા, જેથી કરીને તમે એને તમારા કામની અંદર અથવા તો ટાઈપિંગની જે આખી પ્રોસેસ છે એમાં ધ્યાનમાં રાખો. હવે આ જે સંશોધન પ્રકલ્પ એટલે કે સંશોધન દરખાસ્ત છે એ શું છે જે વિદ્યાર્થીને તૈયાર કરવાની હોય છે? તો કોઈ પણ સંશોધન કાર્ય જ્યારે હાથ ધરવામાં આવે છે એના પહેલા એક પ્રપોઝલ એટલે કે એક દરખાસ્ત વિદ્યાર્થીઓને અથવા તો સંશોધકને કરવાની રહે છે, જેને આપણે એક આયોજિત દસ્તાવેજ કહીએ છીએ. જેમ કે કોઈ સ્ટ્રક્ચર અથવા તો બિલ્ડિંગ જ્યારે કોઈ એન્જિનિયર બનાવે છે અને એ બનાવતા પહેલાં એક બ્લુ પ્રિન્ટ તૈયાર કરે છે, એવી જ રીતે સંશોધન કાર્યમાં પણ એવું જ હોય કે સંશોધન કાર્ય કરે સંશોધક એના પહેલાં એનું એક આયોજન કરવું પડે છે, એની એક રૂપરેખા તૈયાર કરવી પડે છે અને એનો દસ્તાવેજ એટલે કે સંશોધન દરખાસ્ત અથવા તો સંશોધન પ્રકલ્પ, જેની અંદર વિદ્યાર્થી કયા વિષય ઉપર સંશોધન કરે છે, શા માટે એ વિષય વિદ્યાર્થીએ પસંદ કર્યો છે, એ આખું સંશોધન કાર્ય કેવી રીતે વિદ્યાર્થી કરશે, સંશોધનની આખી પ્રક્રિયા જે છે એ શું હશે, એ બધી બાબતો ખાસ એની અંદર દર્શાવવામાં આવતી હોય છે. સંશોધન પ્રકલ્પ અથવા તો સંશોધન દરખાસ્ત જે છે તૈયાર કરવા માટેના મુખ્ય જે હેતુ છે એમાં એક મહત્વનો હેતુ એ છે કે જે વિદ્યાર્થી છે અથવા તો જે સંશોધક છે એ આ સંશોધન કાર્ય કરવા જઈ રહ્યો છે જે તે વિષય ઉપર, એની એક પૂર્વ મંજૂરી આ દરખાસ્ત આપીને લેવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ આ દરખાસ્તના આધારે એને મંજૂરી મળે કે ભાઈ આગળનું કામ એ સંશોધન કાર્યનું કરી શકે. ને આખી દરખાસ્ત જે છે દરખાસ્તની અંદર મુદ્દાસર રીતે એ સંશોધન કાર્યની આખી પ્રક્રિયા કેવી રીતે હાથ ધરાશે એની વિગતો વિસ્તૃતમાં મૂકવામાં આવેલી હોય છે. એની આખી યોજના એની અંદર સ્પષ્ટ રીતે રજૂ થઈ હોય છે અને સમાજ કાર્યના ક્ષેત્રમાં એનું મહત્વ શું છે, કઈ રીતે એની વ્યવહાર ઉપયોગિતા થઈ શકે એમ છે આ વિષયની, એનો ઉલ્લેખ પણ એમાં થયેલો હોય છે. એટલે સંશોધન પ્રકલ્પ એ રીતે સંશોધન કાર્ય કરો એના પહેલા રજૂ કરવી મહત્વપૂર્ણ છે. હવે આ જે સંશોધન પ્રકલ્પ વિદ્યાર્થીઓ જે તૈયાર કરશે એમાં કઈ કઈ બાબતો મહત્વની છે જે આવી જોઈએ, એના મુખ્ય ઘટકો કયા છે, કયા કયા પાસાઓ છે કે કઈ કઈ બાબતો છે જે ખાસ એ પ્રકલ્પની અંદર હોય તે જરૂરી છે. સૌથી પહેલી બાબત જે છે એ છે કે શીર્ષક. તમે કયા વિષય ઉપર અભ્યાસ કરવા માંગો છો એ શીર્ષક સ્પષ્ટ હોય અને એ શીર્ષક જે છે એ શીર્ષક સમાજ કાર્યના ક્ષેત્રને સ્પર્શતો હોય તે પણ ખૂબ જરૂરી છે. તમે જે પણ ક્ષેત્ર ઉપર રસ ધરાવતા હોય, જેમ કે બાળ કલ્યાણ છે, મહિલા કલ્યાણ છે, ગ્રામ વિકાસ છે, તબીબી સમાજ કાર્ય છે, કોઈ પણ વિષય. હવે એ વિષયના સંદર્ભમાં તમને કોઈ એક સમસ્યા જે છે, સમસ્યાના સંદર્ભમાં અભ્યાસ કરવાની ઈચ્છા થાય છે તો એ અભ્યાસ જે છે એનું શીર્ષક ખૂબ સ્પષ્ટ રીતે તમારે દર્શાવવું પડે. જેમ કે અહીંયા આગળ એક ઉદાહરણ આપણે મૂક્યું છે કે વિદ્યાર્થીઓના જે શૈક્ષણિક પરિણામો છે એના ઉપર મોબાઈલનો ઉપયોગના કારણે શું અસર ઊભી થાય છે એનો એક અભ્યાસ. તો આવા કોઈ ઘણા બધા સમાજને સ્પર્શતા અલગ અલગ પ્રશ્નો છે અને એ પ્રશ્નો ઉપર સંશોધન કાર્ય કરવાની કેટલીક વખતે વિદ્યાર્થીને ઈચ્છા થતી હોય છે, તો એ વિષય ઉપર વિદ્યાર્થી અભ્યાસ કરી શકે. ત્યારબાદ મહત્વની બાબત આવે છે ઇન્ટ્રોડક્શન, પરિચય, કે ભાઈ એ આખો વિષય જે છે એની પૃષ્ઠભૂમિ વિદ્યાર્થીએ મૂકવી પડે. આ વિષય જે છે કેમ વિદ્યાર્થીએ પસંદ કર્યો અથવા તો સંશોધકે પસંદ કર્યો, એના કારણો અને કેવી રીતે આ મહત્વપૂર્ણ છે, આખો અભ્યાસ જે છે એ કેવી રીતે મહત્વપૂર્ણ છે એની વિગત આ પરિચય જે છે એ પરિચય વિભાગમાં સંશોધકે મૂકવાની રહે છે. ત્યારબાદ સમસ્યા કથન, એટલે કે આ જે વિષય છે એ વિષય જે છે એ સમસ્યા કેવી રીતે સ્પર્શે છે સમાજને, એનું એક આખું પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપણે કહીએ કે કેવી રીતે એ જે તે સમુદાયને સ્પર્શે છે, જે તે ક્ષેત્રને સ્પર્શે છે, જે તે વર્ગને સ્પર્શે છે, એનો આખો ઉલ્લેખ વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી અથવા તો સંશોધક પોતાના દરખાસ્તની અંદર મૂકે છે. ત્યારબાદ જે મહત્વની બાબત આવે છે એ છે કે ભાઈ આખું જે તમે પ્રપોઝલ બનાવો છો, જે વિષય ઉપર તમે અભ્યાસ કરવા માંગો છો, એના હેતુઓ શું, એટલે કે તમે કઈ કઈ બાબતો જાણવા માંગો છો તમારા અભ્યાસમાં, એ હેતુઓ તમારે 1, 2, 3 એમ કરીને ઉલ્લેખ કરવો પડે. એટલે આવા 4થી 5 હેતુઓ વિદ્યાર્થીઓ અથવા તો સંશોધક સામાન્ય રીતે મૂકતા હોય છે કે ભાઈ જેના ઉપર પછી આખી સમગ્ર સંશોધન પ્રક્રિયા હાથ ધરાતી હોય છે. હેતુઓ ખૂબ સ્પષ્ટ હોવા જોઈએ, કારણ કે સમગ્ર સંશોધન જે છે એની પ્રક્રિયા હેતુઓના આધારે જ થતી હોય છે. હેતુઓ નક્કી થાય છે ત્યારબાદ જ ક્ષેત્રમાં જઈને પ્રશ્નાવલી અથવા તો અનુસૂચિ જે છે એનું ઘડતર થાય છે અને ક્ષેત્રમાં જઈને સંશોધક માહિતી એકત્રીકરણ કરે છે. એટલે હેતુઓ સ્પષ્ટ હશે એના આધારે જ શું જાણવા માંગો છો એને લગતા પ્રશ્નોનું પત્રક એટલે કે પ્રશ્નાવલી બનશે અથવા તો અનુસૂચિ બનશે અને એના આધારે જ માહિતી એકત્રીકરણ સંશોધક કરશે. ત્યારબાદ મહત્વની બાબત છે સંશોધન ઉપકલ્પના. કેટલીક વખતે સંશોધક પોતાના જે વિષય છે, જે અભ્યાસ છે એને લગતા કેટલાક અંદાજિત અનુમાનો અથવા તો ધારણાઓ બાંધે છે કે ભાઈ આ જે પ્રશ્ન છે એ પ્રશ્નના સંદર્ભમાં આવી પરિસ્થિતિ હોય છે અથવા તો આવી પરિસ્થિતિ હશે, એટલે એક ધારણા હોય છે. એ ધારણા સાચી છે કે ખોટી છે એ તો આખી સમગ્ર સંશોધનની પ્રક્રિયા હાથ ધરાય છે અને જે પણ માહિતી પ્રાપ્ત થાય છે એનું વિશ્લેષણ, અર્થઘટન અને તારણો જ્યારે બહાર પાડે છે એના આધારે નક્કી થાય છે. પણ આવી એક ઉપકલ્પના સંશોધક બાંધતો હોય છે. તો આવા કેટલાક પ્રશ્નો લઈને સંશોધક જે તે રિસર્ચ હાથ ધરતો હોય છે, તો એ કેવા પ્રશ્નો છે એનો ઉલ્લેખ પણ સંશોધનની ઉપકલ્પનામાં મૂકવામાં આવે છે, જે ખાસ દરખાસ્તની અંદર સંશોધક મૂકે છે. ત્યારબાદ મહત્વની બાબત જે છે સંશોધનની સાહિત્ય સમીક્ષા. તમે જે વિષય ઉપર અભ્યાસ કરો છો એને લગતા આગળ કોઈ અભ્યાસો થયા છે તો એ અભ્યાસો કયા થયા છે, એના મુખ્ય તારણો શું છે, એનો ઉલ્લેખ પણ આમાં તમારે દર્શાવવો પડે છે. તો એવા તમે જે પણ કંઈ તમારું સાહિત્ય સમીક્ષાના સંદર્ભમાં જે પણ તમે લિટરેચર રિવ્યૂ એટલે કે સંદર્ભો વાંચ્યા છે એની એ અહીંયા ગાડી 1, 2, 3, 4, 4 જેટલા પણ તમે વાંચી શકો અને મૂકી શકો, સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને એટલા મૂકવાના રહે છે. પછી જે બહુ મહત્વની બાબત છે એ છે કે ભાઈ તમારી પ્રપોઝલની અંદર તમે સંશોધનનું કામ જે કરશો એની આખી પ્રક્રિયા, મેથડ જે છે એ શું હશે, સંશોધન પદ્ધતિ શું હશે, એ પણ તમારે અહીંયા મૂકવી પડે કે તમે કેસ સ્ટડી તમે કરવાના છો અથવા તો સર્વે પદ્ધતિથી તમે સંશોધન કાર્ય કરવાના છો, તમે ઉત્તરદાતા કેવી રીતે પસંદ કરવાના છો, એટલે કે નમૂના પસંદગીની રીત કઈ છે. હવે આ બધું જે છે એ અહીંયા હું મુદ્દામાં મૂકી રહી છું, પણ તમને ખાસ અનુરોધ છે કે સંશોધન માટેનું એક આખું સૈદ્ધાંતિક વિષયનું પેપર તમે ભણો છો, એ વિષયને લગતા વિડીયો લેક્ચર્સ પણ અપલોડ થયેલા છે, એ ખાસ જોઈ લેવા. દરેકે દરેક ટોપિક એટલે કે દરેકે દરેક મુદ્દાના વિડીયો લેક્ચર્સ ખૂબ વિસ્તૃતમાં જે તે વિષય તજજ્ઞએ સમજાવેલા છે. જેમ કે નમૂના પસંદગી છે, તો નમૂના પસંદગીની કઈ કઈ પદ્ધતિઓ છે, તો એનું એક આખું અલગથી વિડીયો લેક્ચર છે. તો જ્યારે તમે ઉત્તરદાતા પસંદ કરો છો તો તમે કઈ રીતે સેમ્પલિંગ કર્યું, નમૂના પસંદગી કરી, એ તમે વિડીયો લેક્ચરના આધારે નક્કી કરી શકશો અને તમારા દરખાસ્તની અંદર મૂકી શકશો. એવી જ રીતે માહિતી એકત્રીકરણના ઉપકરણો એટલે કે પ્રશ્નાવલી અને અનુસૂચિ, તો એ કેવી રીતે તૈયાર કરાય, તો એનું એક અલગથી વિડીયો લેક્ચર છે, તો એ પણ ખાસ જોઈ લેવું, જેથી કરીને માહિતી એકત્રીકરણના ઉપકરણોમાં તમે જે પણ ઉપકરણનો ઉપયોગ કરો, એ પ્રશ્નાવલી હોય કે અનુસૂચિ, બંને વચ્ચેનો ફેર શું છે એની પણ તમને સમજ પડે અને એમાં શું ધ્યાનમાં રાખી શકાય જ્યારે તમે બનાવો છો ત્યારે, તો એ તમને એ વિડીયો લેક્ચરના આધારે ગાઈડ કરશે કે કેવી રીતે આ કરવું. પછી એના પછી છે માહિતીનું પૃથ્થકરણ, એટલે કે જે પણ માહિતી તમે જઈને લઈ આવ્યા છો, તમારું આખી માહિતી બની, સોરી, માહિતી એકત્ર કરવા માટેનું ઉપકરણ બની ગયું છે, તો એના આધારે પછી તમે ફિલ્ડમાં જઈને ઉત્તરદાતા પાસેથી માહિતી લઈને આવો છો. એ માહિતી જે છે એ માહિતીને યોગ્ય રીતે તમારે એનું એનાલિસિસ, પૃથ્થકરણ કરવું પડે છે. તો એ કેવી રીતે કર્યું, કોષ્ટકો દ્વારા અને એના આધારે વિશ્લેષણ કર્યું, તો આ બધું જ જે છે એ કેવી રીતે કરશો એનો ઉલ્લેખ પ્રકલ્પમાં કરવાનો છે. અને મેં કહ્યું કે આ દરેકે દરેક મુદ્દાના અલગથી વિડીયો લેક્ચર્સ છે કે માહિતીનું પૃથ્થકરણ કેવી રીતે કરાય, તો એનું એક અલગ વિડીયો લેક્ચર છે. તો પ્લીઝ તમે એ જોજો ખાસ, જેથી કરીને તમને એની આખી પ્રક્રિયાની સમજ પ્રાપ્ત થાય. બીજી જે મહત્વની બાબત પ્રકલ્પની અંદર આવે છે કે ભાઈ આખું જે તમે સંશોધન કાર્ય કરવાના છો એ સંશોધન કાર્યમાં કેટલો સમય જઈ શકે એમ છે, ખર્ચનું આયોજન કેટલું છે, એ પણ તમારે સંશોધન દરખાસ્તમાં રજૂ કરવું પડે છે. અને સંશોધનની શું મર્યાદાઓ છે, તમે જે સંશોધન કરશો એ તમે કેવી રીતે જે કરવાના છે કોને લાગુ પાડી શકાય, સમગ્ર જે તમે સેમ્પલિંગ કર્યું છે તો જે નમૂના પસંદગી કરી છે તો સીમિત છે, એની મર્યાદાઓ છે નમૂના પસંદગીની, તો એ બધાનો ઉલ્લેખ જે છે એ સંશોધનની મર્યાદામાં પણ તમારે મૂકવો પડે વિદ્યાર્થી અથવા તો સંશોધકે. તો આટલી બાબતો જે છે ખાસ વિદ્યાર્થીઓ એમના સંશોધન પ્રકલ્પમાં મૂકે જરૂરી છે. એની સાથે સાથે કે ભાઈ અપેક્ષિત પરિણામો શું છે, તમારો આખું સંશોધન પ્રક્રિયાના આધારે શું તમે ઈચ્છો છો કે ભાઈ માહિતી પ્રાપ્ત થઈને આવે કે કઈ બાબતો ઉપર અવકાશ પડી શકે, તો એનો ઉલ્લેખ પણ મહત્વનો છે જે મૂકવો પડે. અને છેલ્લે સંદર્ભ, એટલે કે તમે જે પણ સાહિત્ય વાંચ્યું છે, જે પુસ્તકો વાંચ્યા છે, સામયિકો, જર્નલ, ઇન્ટરનેટનો ઉપયોગ, તેની લિંક મૂકવી. અને આની એક પદ્ધતિ છે એપીએ સ્ટાઇલ અથવા તો એમએલએ ફોર્મેટ, તો એ તમે કોઈ પણ એક ફોર્મેટમાં એને વ્યવસ્થિત રીતે એને મૂકવું પડે છે. તો સંદર્ભો મૂકવાની પણ જે રીત છે એ જોઈ લેવી અને એ પ્રમાણે જ સંદર્ભ મૂકવા. એટલે આમ જે આખી સંશોધનની જે આખી દરખાસ્ત છે અથવા તો સંશોધન પ્રકલ્પ જે છે એ બેઝિકલી શું છે, તો કોઈ પણ સંશોધન કાર્ય કરવાનું હોય એના પહેલા તૈયાર થતો એક દસ્તાવેજ છે જે સંશોધન કરવાને દિશા, સંશોધકને દિશા આપે છે. તો આમ સંશોધન દરખાસ્ત ખૂબ મહત્વનું છે, જેથી કરીને કેવી રીતે સંશોધનની પ્રક્રિયા હાથ ધરાશે એ નક્કી થાય છે અને એના આધારે જ સંશોધન કાર્યની ગુણવત્તા નક્કી થતી હોય છે. એટલે સંશોધન દરખાસ્ત બરાબર સંશોધન કરવાની પૂર્વ તૈયારી અને યોજના. આશા રાખું છું કે સંશોધન દરખાસ્ત તૈયાર કરતી વખતે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ એના કેટલાક મુદ્દાઓ મેં અહીંયા સ્પષ્ટ કર્યા છે, રજૂ કર્યા છે, જે તમને ઉપયોગી થશે. અને ખાસ દરેકે દરેક મુદ્દાના અલગ અલગ વિડીયો લેક્ચર્સ પણ છે કે કેવી રીતે તમારે એનો ઉપયોગ કરવો, કઈ રીતે એ આખી પ્રક્રિયા હાથ ધરાય છે, તો એ પણ જોવા, જેથી કરીને તમને માર્ગદર્શન મળશે કે કેવી રીતે આખી સંશોધન દરખાસ્ત જ્યારે તમે તૈયાર કરો છો ત્યારે એ બાબતો મહત્વની છે. અને તમને અનુરોધ છે કે કાઉન્સેલિંગ સેશન્સમાં પણ તમે જોડાઓ, જેથી કરીને તમારી જે પણ મૂંઝવણો છે આખી સંશોધન પ્રકલ્પ તૈયાર કરવાના સંદર્ભમાં એની ચર્ચા તમે વિષય તજજ્ઞ સાથે કરી શકો અને એને લગતું માર્ગદર્શન પણ પ્રાપ્ત કરી શકો. આભાર.
स्वाध्यायः परमं तपः।